હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ જે આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર ખાતે આવેલી છે, આ કૃષિ યુનિવર્સિટીઓમાં જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ પડેલી છે, જેના માટે સરકારી જોબ માટે જાહેરાત નંબર એક બે હજાર પચીસ બહાર પાડવામાં આવેલ છે. તો મિત્રો, વિશેષ વિગત આપણે આ વિડીયોમાં જોઈએ. બિન શૈક્ષણિક વહીવટી સંવર્ગ વર્ગ ત્રણ જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ પાંચ વર્ષ માટે ફિક્સ માસિક પગાર અને ત્યારબાદ પે લેવલ બે મુજબ ઓગણીસ નવસોથી ત્રેસઠ બસો પ્રમાણે પગાર મળવાપાત્ર થશે અને સીધી ભરતીથી પસંદગી યાદી તૈયાર કરવા માટે રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓની website triple W dot A A U dot in અથવા triple W dot J A U dot in અથવા triple W dot N A U dot in અથવા triple W dot S D A U dot EDU dot in પરથી ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. મિત્રો, તમને વેબસાઇટ વ્યવસ્થિત રીડ થઈ શકે એટલા માટે હું વિડીયોને થોડો પોઝ કરું છું. આપ લોકો ચોક્કસથી વેબસાઇટ જોઈ લો. ચાર પ્રકારની કૃષિ યુનિવર્સિટીમાં ભરતી છે અને તમામ ગ્રેજ્યુએટ લોકો આમાં ભરી શકશે, એટલા માટે ચોક્કસથી આ વીડિયો જોજો. અને ખૂબ જ સારી સ્ટેટ ગવર્મેન્ટની જોબ છે. છવ્વીસ હજાર સ્ટાર્ટિંગ પગાર હોવાનો છે. તો મિત્રો, આ યુનિવર્સિટીની વેબસાઇટ પર તારીખ પંદર સાત બે હજાર પચીસ સવારે અગિયાર કલાકથી તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ રાત્રિના બાર કલાક સુધી ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો. અરજી કરવા માટેની મિત્રો, આમાં બેનિફિટ એ છે, આવી જાહેરાત દરેક લોકો પાસે પહોંચતી નથી, ઓજસમાં ઓનલાઈન દેખાડતી હોતી નથી, માત્ર કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પર જ અવેલેબલ હોય છે. એટલા માટે આમાં કોમ્પિટિશન ખૂબ ઓછી હોય છે, કારણ કે મિત્રો, પબ્લિકને ખ્યાલ જ નથી કે આવી કોઈ ભરતી છે. જો પબ્લિકને ખ્યાલ જ નથી તો પબ્લિક ફોર્મ ભરવાના નથી અને જેટલા લોકો સુધી આ વીડિયો પહોંચ્યો છે એટલા જ લોકો ફોર્મ ભરવાના છે. તો વિચારો, જોબ મળવાના ચાન્સીસ વધી જાય ને? હા, એટલે જ કહું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આવા જ નવા વીડિયો આમાં મૂકવાના છીએ આપણે.
અને મિત્રો, જેટલા જેટલા લોકોને જોબ મળી ચોક્કસથી મને જણાવજો. તાજેતરમાં કંડક્ટરમાં જોબ મળ્યા એવા આપણા ત્રણ સ્ટુડન્ટે આપણને જાણ કરી છે, જેમાં એક કોમલબેન કરીને છે, એક અમારા મિલનભાઈ છે અને એક બેનનું નામ હું ભૂલી ગઈ છું. આ ત્રણ વ્યક્તિઓ મને પર્સનલમાં મેસેજ કર્યા હતા. પછી એક શિલ્પાબેન કરીને છે, જેઓ સ્ટાફ નર્સમાં પાસ થયા છે, તેમણે પણ આપણને પર્સનલી મેસેજ કર્યો કે દીદી, તમારા સપોર્ટ અને માર્ગદર્શન હેઠળ મને ગવર્મેન્ટ જોબ મળી ગઈ છે. તો જે લોકોને જોબ મળે એ લોકો ચોક્કસથી કમેન્ટ સેક્શનમાં જવાબ દેજો. મારા ધ્યાનમાં એક એવા પણ વ્યક્તિ છે કે જે ક્લાસ ટુ લેવલની પોસ્ટ પણ આપણા માર્ગદર્શનથી લઈ ચૂક્યા છે, પણ ત્યારે હું ઓફિશિયલ આવી કોઈ પ્રવૃત્તિ કરતી ન હતી, પરંતુ ફેસ ટુ ફેસ એમને મેં ફોર્સફુલી કીધેલું કે ભાઈ મેડમ, તમે ભરો, તમારામાં આવડત છે ને તમારો ટેલેન્ટ છે, મે બી તમે પાસ થઈ જાઓ. અને તેઓ હાલમાં ખૂબ સારી પોસ્ટ પર પોસ્ટેડ છે અને ઓલમોસ્ટ એમના લગભગ ચાર વર્ષથી સર્વિસ ચાલુ છે. તો ઘણીવાર આપણો એક વિડીયો, આપણો એક શેર કોઈકની જિંદગી બદલી દેતો હોય છે. તો ચોક્કસથી તમે પણ જુઓ અને અન્ય જરૂરિયાતમંદોને આ વિડીયો શેર કરો. મિત્રો, અરજી કરવામાં આપણી જનરલ વિગતો ભરવાની છે, જેમાં ચાર પ્રકારની યુનિવર્સિટીઓમાં મિત્રો, આણંદ કૃષિ યુનિવર્સિટીમાં તોતેર, જુનાગઢમાં ચુમ્માલીસ, નવસારીમાં બત્રીસ અને સરદાર કૃષિનગર દાંતીવાડામાં ઇઠ્યોતેર. એટલે ખૂબ મોટી ભરતી કહી શકાય મિત્રો, અને ખૂબ સરસ ભરતી કહી શકાય. તો આટલી જગ્યાઓ માટે ઓલમોસ્ટ માનો ને બસો ને ત્રણસો, ત્રણસોથી પોણી ત્રણસો જેવી જગ્યાઓ છે, જે આપણા માટે ખૂબ ખુશીના સમાચાર કહી શકાય. મિત્રો, આમાં માજી સૈનિક માટે પણ જગ્યા અનામત રાખવામાં આવી છે. મહિલા ઉમેદવારો માટે પણ અમુક પ્રકારની બેનિફિટ્સ રિઝર્વ રાખવામાં આવ્યા છે. વયમર્યાદા જોઈએ તો વીસથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની હોય છે, પરંતુ અલગ અલગ કેટેગરીમાં સરકારશ્રી દ્વારા માન્ય કરેલા ધારાધોરણ મુજબ વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત જોઈએ તો સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ અથવા તો સ્નાતકને સમકક્ષ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. બાકી તો મિત્રો, આપ સબ જાણો જ છો, ગુજરાતી હિન્દીનું નોલેજ ને સીસીસી કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ અને ના હોય તો એ તમે એક્ઝામ દઈને પણ એમનું સર્ટિફિકેટ રજૂ કરી શકો છો.
તો મિત્રો, મારી દ્રષ્ટિએ તો ખૂબ જ સારી ઓપોર્ચ્યુનિટી છે. શૈક્ષણિક લાયકાત વિશે આપ સૌએ જાણી લીધું છે. માત્ર ગ્રેજ્યુએશન, ચાહે કોઈ પણ સ્ટ્રીમમાં હોય, તમામ ગ્રેજ્યુએટ ઉમેદવારો આના માટે એલિજિબલ છે. મિત્રો, અરજી ફીની રકમ છે બિન અનામત વર્ગના પુરુષ અને મહિલાઓ માટે એક હજાર રૂપિયા, અનામત વર્ગના પુરુષ અને મહિલાઓ માટે બસો પચાસ રૂપિયા અને દિવ્યાંગ ઉમેદવારો માટે બસો પચાસ રૂપિયા અને માજી સૈનિકો માટે ફ્રી ઓફમાં ફોર્મ ભરી શકાશે. મિત્રો, આપણે જોઈ લઈએ કે આમાં કશું રિફંડ કે એવું કંઈ મળવાનું છે કે નહીં. ઓનલાઈન ફોર્મ તેમજ ઓનલાઈનના માધ્યમથી ફી ભરવાની છે અને ફોર્મ ભરતા પહેલાં તમામ સૂચનાઓ જોઈ લેવાની છે અને અરજી, ઓકે, પોતાની પાસે અરજી ફી ભર્યા અંગેના આધારો પોતાની પાસે રાખવાના છે. અરજી ફી રોકડમાં, ડિમાન્ડ ડ્રાફ્ટથી, ભારતીય પોસ્ટલ ઓર્ડર, પે ઓર્ડર કે અન્ય કોઈ સ્વરૂપથી ફી નહીં સ્વીકારવામાં આવે. માત્ર ઓનલાઈન માધ્યમથી જ ફી ભરવાની છે અને પરીક્ષા ફી ન ભરનારની અરજી માન્ય રહેવાની નથી અને રદ કરી દેશે. મિત્રો, આનો બીજો બેનિફિટ હું આપ લોકોને સમજાવું. હું જાણું છું કે એક હજાર રૂપિયા એ કોઈ નાની રકમ નથી અને એ આપણા અનામત, બિન અનામત વર્ગના ઉમેદવારો માટે છે અને અનામત વર્ગના ઉમેદવારો માટે બસો પચાસ રૂપિયા છે. પરંતુ તમામ લોકો ફીના લીધે ઘણા લોકો ફેક ફોર્મ ભરતા હોય તે ભરતા નથી. ઘણા લોકો ટાઈમપાસ માટે અથવા તો ઈચ્છા હશે તો જઈશું, અધરવાઇઝ નથી જવું એવું વિચારીને ફોર્મ ભરતા હોય તો એ લોકો પણ ભરતા નથી. જે લોકો તૈયારી નથી કરતા એ લોકો પણ ફી ભરીને ફોર્મ ભરવાના નથી. આથી ફી રાખી છે તો એક દ્રષ્ટિએ સારું છે. અને તમે લોકો જો તૈયારી કરતા હોય, તૈયારી કરવાની ક્ષમતા હોય અને ઈચ્છા હોય તો ચોક્કસથી ફોર્મ ભરી દેજો. કારણ કે મિત્રો, આની પ્રાથમિક કસોટી ઓએમઆર અથવા સીબીઆરટી એટલે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેવાની છે, જે સો માર્ક્સની હોવાની છે. રિઝનિંગ ચાલીસ માર્ક્સ છે, કોમ્પિટિટિવ એપ્ટિટ્યૂડ ત્રીસ માર્ક્સ છે, ઇંગ્લિશ ગ્રામર પંદર માર્ક અને ગુજરાતી ગ્રામર પંદર માર્ક. તો મિત્રો, મારી દૃષ્ટિએ તો ખૂબ ઇઝી પેપર સ્ટાઇલ મને દેખાય છે, કારણ કે હિસ્ટ્રી, ભૂગોળથી લઈને માથાકૂટિયા જે સબ્જેક્ટ કહેવાય એનો તો આમાં ખાસ સમાવેશ થયેલો જ નથી. તો જો આપ લોકોને ઈચ્છા હોય તો ચોક્કસથી ભરો અને ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક છે. ખાલી છોડો અથવા તો ખોટા જવાબ આપો એ બદલ નેગેટિવ ગુણ થશે અને એક કરતાં વધારે ઓપ્શન્સ તમે ટીક કરો છો તો પણ નેગેટિવ ગુણ છે, એટલે કે તમે લોકો ઈ ઓપ્શનને સિલેક્ટ કરી શકો જો તમને આન્સર નથી આવડતો અથવા તો આન્સર દેવાની ઈચ્છા ન હોય તો.
ત્યારબાદ મિત્રો, બીજા તબક્કાની જે એક્ઝામ છે, પ્રથમ તબક્કાની એક્ઝામ માત્ર ક્વોલિફાઈંગ રહેવાની છે અને બીજા તબક્કાની જે એક્ઝામ છે તે મિત્રો એકસો ને વીસ મિનિટની બસો માર્ક્સની રહેવાની છે અને તેના આધારે જ તમારું મેરિટ અને તમારી જોબ કન્ફર્મ થશે. તો મિત્રો, જોઈએ બસો માર્ક્સમાં આપણને શું શું પૂછાવાનું છે. ગુજરાતી વીસ માર્ક્સનું, ઇંગ્લિશ વીસ માર્ક્સનું, polity, public administration, R T I, C P S અને પીસીએ ત્રીસ માર્ક્સનું પૂછાવાનું છે. હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ ત્રીસ માર્ક્સનું પૂછાવાનું છે. ઇકોનોમિક્સ, એન્વાયરમેન્ટ સાયન્સ અને ટેકનોલોજી ત્રીસ માર્ક્સની પૂછાવાની છે. કરંટ અફેર્સ અને કરંટ અફેર્સ વિથ રિઝનિંગ ત્રીસ માર્ક્સનું પૂછાવાનું છે અને ઓનલી રિઝનિંગ મિત્રો ચાલીસ માર્ક્સનું પૂછવાનું છે. મિત્રો, હવે ક્લાસ થ્રીની તમામ એક્ઝામ જીપીએસસી બેઝ થઈ ગઈ છે અને એના જેવો જ સિલેબસ છે, તો વહેલામાં વહેલી તકે મહેનત કરીને લાગી જાઓ. બાકી જેમ જેમ સમય વધશે તેમ તેમ પેપરનું લેવલ ખૂબ હાર્ડ થતું જવાનું છે અને કોમ્પિટિશન ખૂબ ટફ થવાની છે. તો મિત્રો, અન્ય માહિતી માટે હું આ પીડીએફને સ્ક્રોલ કરીને રાખું છું, જેથી કરીને અન્ય કોઈ માહિતી, તમારે અરજી કરવાની પદ્ધતિ, ઉમેદવારોએ અરજીપત્રકમાં શું ભરવું વગેરે રીડ કરીને તમે માર્ગદર્શન મેળવી શકો છો. બાકી જો કોઈને પ્રશ્ન હોય તો ચોક્કસથી કમેન્ટ કરો. મિત્રો, તમે લોકો કમેન્ટ નથી કરતા, લાઇક નથી કરતા, તો હું થોડી ડીમોટિવેટ થઉં છું, પરંતુ જે લોકો મારી કાગડોળે રાહ જોવે છે એમના માટે હું ચોક્કસથી વીડિયો બનાવતી હોઉં છું. અને અન્ય માહિતીસભર વીડિયો આવે ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આવજો.